ધરમપુર પોલીસની ટીમે આસુરા વાવ સહિતના વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ વલસાડ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં વિવિધ ગુનાઓ શોધી કાઢવા માટે આપેલી સૂચના અનુસાર આજરોજ ધરમપુર પોલીસ મથક હદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ધરમપુર પોલીસની ટીમ દ્વારા આસુરા વાવ ચોકડી, બિલપુડી, માલનપાડા, હાથીખાના સહિતના વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવતા અસામાજિક તત્વો તેમજ બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો તેમજ ભાડુઆતોના ડોક્યુમેન્ટો ચેક કરવામાં આવ્યા હતા. જો કોઈ શંકાસ્પદ જણાય આવે તો તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી તેમજ આવતા જતા વાહનો પણ ચેકિંગ કરવામાં આવ્યા હતા, જેમાં સાત જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ધરમપુર પોલીસ મથકના ઇન્ચાર્જ પીએસઆઈ ગૌરવભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.